મધુબની પેટર્ન છે.
हाँ, ये मधुबनी प्रिंट।
મધુબની પ્રિન્ટ છે, ઓકે. મધુ સારી છે અને પહેરવામાં એકદમ લાઇટ વેઇટ છે આ. નાઇસ.
આ સાડીઓનો એક્સપો લેમન ટ્રી હોટલમાં લાગી ગયો છે. 25 ફેબથી લઈને 3 માર્ચ સુધીનો એક્સપો ચાલુ રહેવાનો છે. તો અહીંયા તમને ઓલ ઓવર ઇન્ડિયાનું કલેક્શન્સ તમને અહીંયા મળી જવાનું છે. તો એક વખત તો જઈ જાવજો. અહીંયા તમને જયપુરી ડ્રેસ મટીરિયલ 350 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જવાનું છે અને આપણા વિડીયોને બતાવજો તો તમને 10થી 20% જેટલું ડિસ્કાઉન્ટ મળી જશે. સાથે તમને અહીંયા જયપુરના દોહર છે, બેડશીટ છે, એમાં પણ તમને 850 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જવાનું છે. આ તમે જોશો, ખાદી કોટનનું છે, ઘણું સારું એવું કલેક્શન્સ મળી જવાનું છે. અહીંયા તમને બનારસી સાડીઓ પર અપ ટુ 50% ઓફ મળી જવાનો છે. અહીંયા તમને કલેક્શન્સની વાત કરીએ તો કાંથા વર્ક છે, પટોળા છે, સિલ્ક છે, કોટન છે, એવું અલગ અલગ કલેક્શન્સ મળી જવાનું છે. સી, સાડીઓનું અને ડ્રેસીસનું કલેક્શન્સ મસ્ત મળી જશે. તો એક વખત તમારે આટો મારવો હોય તો જઈ જાવજો. સાથે અહીંયા તમને જો જ્વેલરીમાં પણ તમને અપ ટુ 50% ઓફ મળી જશે. તો આપણા રીલને સેવ કરી દેજો અને શેર કરી દેજો. આવું કલેક્શન્સ તમને દર વખતે જોવા નથી મળવાનું, તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી ગ્રુપમાં મોકલી જ આપજો. ટાઈમિંગની વાત કરીએ તો 11થી લઈને 8 વાગ્યા સુધીની છે. તો.